7મી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે સૌથી વધારે મતદાન તાલુકામાં થાય એ માટે આજે જનજાગૃતિ અભિયાન હેઠળ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને પાદરા વહીવટી તંત્ર દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં માર્કેટ યાર્ડમાં ખરીદ વેચાણ માટે આવતા ખેડૂતો, વેપારીઓ, દલાલો અને ગ્રાહકો સૌને અપીલ કરવામાં આવી છે કે 7મી મેના રોજ આપણે સૌ મતદાનને પવિત્ર ફરજ સમજીને મતદાન કરીએ અને જેટલું બને એટલું મેક્સિમમ વધારે વધારે પ્રયત્ન કરીએ. આપણે તો કરીએ, સાથે સાથે આપણા કુટુંબીઓને, પરિવારજનોને બધાને પણ કરાવીએ અને વધારે વધારે મતદાન થાય એવી વહીવટીતંત્ર અને બજાર સમિતિ પાદરા દ્વારા અપીલ કરવામાં આવેલ છે.
કંપાસ.